સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે બંદર રોડ ઉપરથી દેશી કટ્ટા સાથે એક ઈસમને ઝડપી લીધો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને બાતમી મળી હતી કે મુન્નાભાઈ દાદુભાઈ કુરેશી બંદર રોડ ઉપર દેશી બનાવટી કટ્ટા સાથે ઊભો છે. જે બાતમીના આધારે એસઓજીની ટીમે દોડી જઈ મુન્નાભાઈ કુરેશીની તલાશી લેતા તેના કબજામાંથી દેશી બનાવટનો કટ્ટો મળી આવતા પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.